સુરત રિંગ રોડ બ્રિજ ઉતરતા સમયે બની ઘટના. પરિવારનો આક્ષેપ, બ્રિજ ઉતરતા સમયે નાના બમ્પર પરથી પસાર થતા મહિલા ડોક્ટર સ્લીપ થતાં માથામાં ગંભીર ઈજા. અજાણ્યા વાહન ચાલક દ્વારા ટક્કર માર્યાનો પણ આક્ષેપ. અકસ્માતથી મહિલા ડોક્ટરને માથાના ભાગે ગંભીર ઈજાથી હેમરેજથી મોત નીપજ્યું. મહિલા ડોક્ટરને પહેલા સ્મીમેર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, ત્યારબાદ પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડાયા હતા. અંતે નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન હાજર રહેલ તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર બાર મહિનાથી ફરજ બજાવતા હતા. મહિલા ડોક્ટરના શેફાલી કલાયગરના મોતથી પરિવારમાં શોક.
સુરતના રિંગ રોડ ઉતરતા ફેરી મહિલા ડોક્ટરનું છે ને ગંભીર રીતે એક્સિડન્ટ થવા અને માથામાં ગંભીર રીતે વાગવાના કારણે બે દિવસ સિવિલ હોસ્પિટલ સારવાર લેવા બાદ તેમનું મૃત્યુ નિપજ્યું છે. શું છે વિગત, આપણે જાણીશું પરિવાર સાથેથી. જી, તમારું નામ?
અનીશ ખ્યાલી છે.
શું ઘટના બની છે?
ઘટનામાં તારીખ અ, પહેલીએ અ, અમારા મારા શાળાની દીકરી થાય છે ડૉક્ટર શેફાલી કલાઈગર, એની જોબ ઉપરથી સિવિલ હોસ્પિટલથી ત્રણ અને આડત્રીસ મિનિટે ઘરે જવા નીકળ્યા મહિધરપુરા ખાતે અને રિંગ રોડનો બ્રિજ ઉતરતા અ, ત્યાં કોઈક અજાણ્યા વ્યક્તિએ, ચાલકે ટક્કર મારી હોય અને એક્સિડન્ટ થવાથી એનું ત્યાં અ, અ, સારવાર માટે પછી એને શિફ્ટ કરવામાં આવેલા સ્મીમેરમાં અને ત્યાંથી પછી એને માથામાં હેમરેજ થવાથી આઈએનએસ હોસ્પિટલ ખાતે બે દિવસની સારવાર બાદ અ, એમનું અવસાન થયેલ છે.
જી, શું લાગી રહ્યું છે મહાનગરપાલિકાની કામગીરીમાં તમને કે કહેવામાં આવી રહ્યું છે કે જે બમ્પર બનાવ્યા હતા અને ત્યાંથી સ્લીપ થયા અને આ પ્રમાણે ઘટના બની છે?
જોવામાં આવ્યું છે કે ઘટના બન્યા પછી ગઈકાલે તાબડતોબ બે બમ્પ મૂકવામાં આવ્યા છે, એટલે હંમેશા દરેક ઘટના થાય છે પછી એના પ્રિકોશન લેવામાં આવે છે. અને મહત્ત્વની વાત એ છે કે જ્યારે બ્રિજ ડાઉન થાય છે ત્યાં આગળ એક પણ કેમેરા કાર્યરત નહીં હતા, એટલે આ આખી ઘટના જે બનાવ બન્યો છે એ કેમેરામાં આવેલ નથી અને એના કારણે કોણ વ્યક્તિ હશે એ એ પકડી શકાય એમ નથી.
જે અજાણ્યા વ્યક્તિ દ્વારા ટક્કર મારવામાં આવી અને ત્યાર પછી આ ઘટના બની છે?
એ અત્યારે તો અમને તો કંઈ જ ખબર નથી, અ, કારણ કે જે રાહદારીઓ હતા અને ઘટના પછી એણે તરત જ એમની મમ્મીને કોલ કરીને જાણ કરી કે તમારી દીકરીનું અહીંયા એક્સિડન્ટ થયું છે, તાત્કાલિક આવો. અ, એમ્બ્યુલન્સને જે વ્યક્તિએ એટલે કોલ કરીને બોલાવ્યો હોય, જે રાહદારી હતા, એમ્બ્યુલન્સ બી તે જગ્યા પર આવી શકે એમ નહોતી, કારણ કે આખો ટ્રાફિક જામ થઈ ગયો હતો. અને અમારા નસીબે કે એમનો બ્રધર નજીકમાં જ હતા અને તાત્કાલિક ત્યાં ઘટના સ્થળ પર પહોંચી ગયા અને એમને રિક્ષામાં લઈને પછી સ્મીમેરમાં પ્રાથમિક સારવાર માટે લઈ જવામાં આવેલા.
ઘટના કેટલો સમયના અંતરમાં બની?
અ, બપોરે ચાર વાગ્યાના અ, આજુબાજુના સમયમાં છે.
જે આ હતા પરિવારજનો, તેમનું કહેવું છે કે જે લેડીઝ હતા, જે મહિલા ડૉક્ટર હતા, તેઓ ત્યાંથી પસાર થતા હતા અને ત્યારબાદ અજાણ્યા વાહન ચાલક દ્વારા તેને ટક્કર મારી દેતા આ ઘટના બની હોવાનું હું પરિવાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને હાલ મહેદરપુરા પોલીસે આ તમામ જે બાબત છે તેના ઉપર સંગીતા દાખવી હિટ એન્ડ રનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેન્દ્ર રાણા, સત્યડે ન્યૂઝ, surat.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.